મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર ટેન્કર સહિતના વાહનોમાંથી ડીઝલ ચોરી કરતી સાવલી તાલુકાની નામચીન ટોળકીને ફરી ઝડપી લેવામાં આવ્યા હતા. સાવલી તાલુકાની ગેંગના ચાર સભ્યો પૈકી બે અગાઉ રાજ્યમાં અલગ અલગ સ્થળે ડીઝલ ચોરીમાં ઝડપાયા છે. કરજણ તાલુકાના સુરવાડા ગામની સીમમાંથી પસાર થતા મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે ઉપર તારીખ 2ના રોજ એક ટેન્કરમાંથી 70 લીટર ડીઝલની ચોરી થતાં આ અંગે રણોલીની એમઆર શાહ ટ્રાન્સપોર્ટ કંપનીના હેમારામ કાલારામ જેટે કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. દરમિયાન કરજણ પોલીસે તપાસ હાથ ધરી અને એક્સપ્રેસ હાઈવે પર પેટ્રોલિંગ વધારવામાં આવ્યું હતું. સરસવણી ગામની સીમમાં એક્સપ્રેસ હાઈવે ઉપરના કટ પાસે નંબર પ્લેટ વગરની એક કાર શંકાસ્પદ જણાતા કારની તપાસ કરતા એમાં ડીઝલના ભરેલા તથા ખાલી કારબા અને પ્લાસ્ટિકની પાઇપો મળી આવી હતી. પોલીસે આ બાબતે કારના ચાલક સહિત ચાર શખ્સોની ધરપકડ કરતા ડીઝલ ચોરીનો પર્દાફાશ થયો હતો. પોલીસે અદેશસિંહ ઉર્ફે અજય વખતસિંહ સોલંકી રે અમરાપુર, તાલુકા સાવલી, શૈલેષ પ્રભાત પરમાર રે રાસાવાડી સાવલી, વિજય સોલંકી રે કુનપાડ, તાલુકા સાવલી અને કિરણ ઉર્ફે અખલો અર્જુનસિંહ સોલંકી રે અમરાપુર, તાલુકા સાવલી નાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા.